તો મિત્રો, જો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો હોટલ ઉપર, બેસી ગયા જમવા માટે. તો આપણું જમવાનું પણ આવી ગયું છે અને અહીંયા ભાવેશભાઈનું જમવાનું છે. આપણી નવી હોટલ છે, તો પહેલાં આપણે જમી લઈએ. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. કેમ છો? મજામાં? મારા એક નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે આપણી મોર્નિંગ થઈ ગઈ છે અને પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે જો આપણે હોટલે અત્યારે ઊભા છીએ અને અહીંયા ચા પાણી કરી લીધા છે અને નાવા ધોવાનું આગળ જઈને કરીશું મામાની હોટલે. તો ભાવેશભાઈ ચા પાણી કરવા ગયા છે, તો આવે પછી અહીંયાથી નીકળીએ અમે અને આગળ આવશે બીડ. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આગળ આગળની જર્ની તમને બતાવું. આપણે માલ ભરે છે મંત્રાલયનો, આંધ્રપ્રદેશનો, તો તમને આખી આંધ્રપ્રદેશની સફર કરાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મસ્ત કમેન્ટ કરી દેજો. અને જો આવા ઓલ ઇન્ડિયાના વીડિયો જોવાના ગમતા હોય તો કમેન્ટ કરીને કહેજો, તો આપણે ઓલ ઇન્ડિયા ગાડી પકડીશું અને આવા નવા નવા વીડિયો લાવતો રહીશ. અને જુઓ, સવાર સવારનું વાતાવરણ ચેક કરો. તો ચલો કંઈ નહીં, હવે અહીંયાથી નીકળીએ ફટાફટ, આગળનો વીડિયો ચાલુ કરીએ. તમને આગળ આગળની સફર બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. તો મિત્રો, જો આપણે ત્યાંથી તમારે ત્યાંથી નીકળી ગયા અને અત્યારે કન્ટિન્યુ રોડ ઉપર આવી ગયા. હાઈવે ઉપર જુઓ, આ નીચે આ જે રસ્તો જાય એ સીધો જતો રહ્યો જાલના, રસ્તો જાલના જાય. 50 કિલોમીટર છે જાલના મહારાષ્ટ્ર. અને આપણે ચાલે જઈએ છીએ સીધા સોલાપુર બાજુ. હજી અહીંયાથી 250 કિલોમીટર છે, હજી કન્ટિન્યુ ચાલે જઈશું. અને સવાર સવારનું વાતાવરણ ચેક કરો તમે. સવાર સવારનો નજારો કંઈક આ રીતે આવે છે હાઈવેનો. બીડ હજી 53 કિલોમીટર બતાવે છે. હજી આપણે ચાલે જઈએ. અને મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો મિત્રો, આપણે પહોંચી ગયા ટોલ ઉપર. આ ટોલ કયો છે કોઈ જાણતા હોય તો કમેન્ટ કરીને કહેજો ક્યાંનો ટોલ છે. મિત્રો, જો આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ હાઈવે ઉપર અને પહોંચવા આવ્યા છીએ બીડ બાયપાસ. જુઓ, હાઈવેનો નજારો આ રીતનો આવે છે. એટલી બધી ગાડીઓ કઈ ચાલતી નથી, બધી ગાડીઓ ચાલતી નથી, રસ્તો ખુલ્લો ખુલ્લો જ છે. ચેક કરો તમે બાયપાસનો નજારો. તો મિત્રો, જો આપણે બીડ ઘાટમાં પહોંચવાની તૈયારીમાં છીએ. તો મિત્રો, જો આપણે બીડ ઘાટમાં ચડીએ છીએ. ઘાટનો નજારો ચેક કરો તમે, પહાડ જુઓ. અને હાઈટ કઈ ઓછી નથી, જોઈ શકો છો તમે. સેફ્ટીની જાળી પણ મારી દીધી છે, જેથી કરીને કોઈ દુર્ઘટના ના ઘટે કોઈની જોડે. એ રીતે સેફ્ટી જાળી લગાવી છે. ગાડી ચાલે છે 10-15ની સ્પીડમાં, કેમ કે ગાડી આપણી ભરેલી છે એટલે ઘાટમાં કેવડાવે. ભાવેશભાઈ હોટ સીટ ઉપર બેસી ગયા છે, જુઓ.
આરામ આરામથી 3 નંબર ગેરમાં આપણી ગાડી ચડે છે. ગાડી આરામથી જ ચડાવવાની, પછી ઘાટમાં ગાડી ગરમ થઈ જાય એટલે ગરમ ન થાય, પોતાની રીતે ચડ્યા રાખે.
ગરમી ના પકડે.
આ તમે જોવો છે રોડની સાઈડમાં પહાડમાં ગાડી છે હવે લગાવી છે. એ ગાડી એટલા માટે હવે લગાવી છે કે સાઈડમાંથી કોઈ પહાડમાંથી સ્લાઇડ ન થાય, સ્લાઇડ થઈને પથ્થર પથ્થર આવીને નીચે આવે, હવે પડે, બાઇક બાઇક કે કોઈ કાર બાર વાળા બી અથડાય નહીં. એટલે આ જોઈ લો, બે સાઈડ હવે સેફ્ટીની જાળી મારેલી છે.
મિત્રો, જુઓ, આપણે બીડનો ઘાટ ઉતરી ગયા અને આવી ગયા અહીંયા મામા કાઠિયાવાડી હોટલે આવી ગયા છીએ. બીડનો ઘાટ ઉતરીને જુઓ, અહીંયા ગાડી રાખી દીધી. અરે આપણી ગાડી અને આ છે મામા કાઠિયાવાડી હોટલ. અહીંયા ગાડી રાખી દીધી.
મોસમ.
એકદમ ઠંડો નજારો છે. તો પહેલા આપણે ટાયર વાયર ચેક કરી લઈએ. અને મિત્રો, આ ચેનલ ચેક કરો, જે કોઈ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બધા ઓળખતા તો હશે જ. તો ટાયર ચેક કરી લઈએ પહેલા, કેમ કે ઘાટ ઉતર્યા એટલે જોવું સારું, પંચર બંચર પડ્યું છે નથી, આ તે જોઈ લો. રૂપા ટાયર ગાજે છે. તો હવે આપણે ટાયર બાયર જોઈ પછી જઈએ ચા પાણી કરવા. પછી ચા પાણી પીને જોઈએ, આગળ નીકળીશું. જમવાનું હજી કંઈ ભૂખ જેવું તો નથી, પણ હોટેલે જયા પછી જોઈએ. તો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમારા માટે આવા નવા વિડીયો આવતા રહીશ લઈને. તો મિત્રો જુઓ, આપણે અહીંયા હોટલે આવી ગયા જમવા માટે અને જમવાનું મંગાવી દીધું. શાક, રોટલી, મરચાં, ડુંગળી, છાશ. એ ઘટે નહીં એવી એક નંબર હોટેલ છે. તો પહેલાં જમી લઈએ આપણે, પછી જમીને નીકળીશું આગળ. પવન ચક્કી ચેક કરો. અને આપણે પહોંચી ગયા બારગાંવ ટોલ ઉપર પહોંચવા આવ્યા છીએ. તો જુઓ મિત્રો, હવે બારગાંવ ટોલ ક્રોસ કરી અને પછી નીકળીએ આગળ. તો મિત્રો જુઓ, અહીંયા બ્રિજનું કામ ચાલુ હોય કે શી ખબર, બ્રિજ બંધ કરી દીધો છે. એટલે આપણે ગાડી લઈ લીધી બ્રિજથી નીચે. તો મિત્રો જુઓ, આપણે કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ જમીની બપોરના. હવે આગળ આવશે પટેલ હોટલ, તો ત્યાં રાખીશું ગાડી ચા પાણી કરવા માટે. અને ત્યાંથી ચા પાણી પીને નીકળીશું આગળ. તો મિત્રો જો, આપણે અત્યારે વાગી ગયા સાંજના 4, 4:30 જેવું થયું છે. અને આપણે અહીંયા ચા પાણી કરવા માટે ગાડી રાખી હતી પટેલ હોટલ ઉપર. તો અત્યારે આપણે ચા પાણી કરી લીધા. અને જો આપણે આ સામે પડી આપણી લજગેરી, અહીંયાથી બરાબર વ્યૂ નહીં આવે. જુઓ, હાઈવે કિંગ છે, પવન ચક્કીની એક્ઝેક્ટ નીચે ઊભી કરી છે. અને ભાવેશભાઈ બે હવે નીકળીએ, આગળનો સફર કન્ટિન્યુ કરીએ હવે. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા છીએ તુલજાપુર. સોલાપુર 42 બતાવે છે, લાતુર 70. તુલજાપુરનો કંઈક લુક અત્યારે કંઈક આ રીતનો આવે છે. જો મિત્રો, તુલજાપુર કંઈક આ રીતનું લાગે છે.
તો ચલો હવે પાર કરીએ તુલજાપુર. મિત્રો જુઓ, અત્યારે આપણે હૈદરાબાદ પૂના રોડ ઉપર આવી ગયા, હાઈવે ઉપર. જુઓ અત્યારનો કંઈક નજારો આ રીતનો આવે છે હાઈવે, ચેક કરો. આ છે મિત્રો હૈદરાબાદ પુના હાઈવે.
Traffic jam,
આગળ ટ્રાફિક જામ છે. ભાવેશભાઈ ગાડી ચલાવે છે. આજે સવારના કન્ટિન્યુ ડ્રાઈવ કરે છે, બોર થઈ ગયા છે.
traffic jam.
જુઓ ટ્રાફિક લાગે છે આગળ. હવે ધીમે ધીમે ટ્રાફિક ચાલે છે. જોઈએ હજી કેટલો ટાઈમ લાગશે ટ્રાફિકમાં. જો મિત્રો ધીમે ધીમે ટ્રાફિક ખુલ્યો, બધા વ્યવસ્થિત રીતે હવ હવની લાઈનમાં ચાલ્યા જાય છે. તો મિત્રો જો આપણે ઘાટની ચઢાઈ ઉપર આવી ગયા અને આ બાજુનું વાતાવરણ ચેક કરો તમે. અને આ જુઓ પુરાનો કિલ્લો છે કઈ, મતલબ કોઈ રાજા ધીરાજનો મહેલ હોય એ રીતનું છે. ત્યાંનું હોય તો રામ જાણે. ચેક કરો તમે, એક નંબર વ્યૂ આવે છે આ બાજુનો. ગાડી જુઓ ઘાટ ઉપર ધીમે ધીમે ચડે છે. મિત્રો જુઓ આપણે હાઈવે ઉપર આગળ આવી ગયા અને અહીંયા ગાડી સાઈડમાં રાખી હતી ચા પાણી કરવા માટે. તો જુઓ ભાવેશભાઈ ચા પાણી કરવા ગયા છે અને આપણે માતાજીની અગરબત્તી દીવાબત્તી થઈ ગયા. તો હવે અહીંયાથી આપણે નીકળીશું હવે આગળ. તો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ચા પાણી પીને અહીંયાથી નીકળીશું. તો મિત્રો જુઓ આપણે ચા પાણી કરીને નીકળ્યા ત્યાંથી, ત્યારના હજુ મુંબઈ હૈદરાબાદ હાઈવે ઉપર જ ચાલ્યા જઈએ છીએ. અને ટાઈમ વાગી ગયા છે 7:15 અને વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો તમે, એકદમ ફૂલ વરસાદ પડે છે, લાઈટ પડે પણ ના દેખાય એવું. તો હવે આપણે વધીએ આગળ. તો મિત્રો જુઓ આપણે આવી ગયા મહારાષ્ટ્ર બોર્ડર ઉપર અને હવે મહારાષ્ટ્ર બોર્ડર ક્રોસ કરી અને કર્ણાટકમાં એન્ટ્રી કરીશું. રાતનો કઈ એટલો બધો આમ સીન દેખાશે નહીં તમને, પણ જો આ છે મહારાષ્ટ્ર બોર્ડર. તો આ ક્રોસ કરી હવે કર્ણાટકમાં એન્ટ્રી કરીએ.
તો મિત્રો, જો આપણે મહારાષ્ટ્ર બોર્ડર ક્રોસ કરી અને આવી ગયા કર્ણાટકમાં. અહીંયા ગાડી રાખી દીધી ડીઝલ પુરાવા માટે. જુઓ, અહીંયા રાખી છે આપણી ગાડી અને આવી ગયા અહીંયા પંપે ડીઝલ પુરાવા માટે. તો હવે ડીઝલ પુરાવીને પછી નીકળીશું આગળ. ડીઝલનો ભાવ છે કર્ણાટકમાં 89 રૂપિયા 53 પૈસા. તો આપણા ગુજરાત કરતાં તો ઘણું સસ્તું છે. તો હવે ડીઝલ પુરાવી લઈએ, પછી નીકળીએ અહીંયાથી આગળ. તો મિત્રો, જો આપણે ડીઝલ પુરાઈ અને કર્ણાટકમાં એન્ટર કરી થોડાક આગળ આવીને અહીંયા લગાવી દીધી ગાડી અને આવી ગયા અહીંયા જમવા માટે. આપણે ગુજરાતી હોટલ છે, તો પહેલાં જમી લઈએ. તો મિત્રો, જો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો હોટલ ઉપર બેસી ગયા જમવા માટે. તો આપણું જમવાનું પણ આવી ગયું છે અને અહીંયા ભાવેશભાઈનું જમવાનું છે. આપણી નવી હોટલ છે, તો પહેલાં આપણે જમી લઈએ. જો મિત્રો, આપણે જમવાનું પતી ગયું. જમીને આવી ગયા અહીંયા મસાલો ખાવા. હવે જમીને પછી જોઈએ, જવાનું થશે તો આગળ નીકળીશું, નહીં તો પછી જવાની ગણતરી છે, જોઈએ શું થાય છે. પહેલાં તો જુઓ, અહીંયા આપણે મસાલો બસાલો ખાઈ લઈએ. અને આપણા ગુજરાતની હોટલ છે દ્વારકાધીશ. તો હવે મસાલો બસાલો ખાઈ લઈએ, જમવાનું તો પતી ગયું. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળશું બીજા વિડીયોમાં. આગળ ક્યાં સુધી પહોંચે છે એ બતાવે તમને. તો વિડીયોને પૂરો કરીએ અહીંયા. બધાને ગુડ નાઇટ, જય મેલડીમાં, જય માતાજી.